સફળ સારવાર માટે શું ફક્ત એક દવા જ જરૂરી છે? બિલકુલ નહીં. સફળ સારવાર માટે ચાર સ્તંભ જરૂરી છે. એક, સારા ડૉક્ટર. બીજું, સારા પરિચારક એટલે કે તેના નર્સ. ત્રીજું, સારી દવા. ચોથું, યોગ્ય દર્દી. આ ચાર સ્તંભ સફળ સારવાર માટે જરૂરી છે. સારો ડૉક્ટર કેવો હોવો જોઈએ? જે ડૉક્ટર સંપૂર્ણ અભ્યાસ કરેલો હોવો જોઈએ, જે તે બુક્સનો ઊંડાણપૂર્વક સારી કોલેજમાંથી અભ્યાસ કરેલો હોવો જોઈએ. બીજી વસ્તુ કે ડૉક્ટર એ બધી પ્રકારનું જ્ઞાન, દરેક પ્રકારના રોગોનું તથા દરેક પ્રકારની રોગોમાં વપરાતી દવાનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરેલો હોવો જોઈએ અને બધી પ્રકારનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. ત્રીજી વસ્તુ કે ડૉક્ટર એ હોશિયાર હોવો જોઈએ. ડૉક્ટરમાં બધી પ્રકારના રોગોમાં થતા ફેરફારો તથા તે ફેરફારોને જાણનારો તથા તે દવાઓમાં થતા ફેરફારો જે કરવાના હોય તે કરનારો હોવો જોઈએ. ચોથી વસ્તુ કે ડૉક્ટર એ દર્દીઓ પ્રત્યે કરુણાભાવ, પ્રેમભાવ તથા એક સેવાના ભાવ સાથે એ આ ક્ષેત્રમાં હોવું જોઈએ. ડૉક્ટરે લખી દીધેલી દવાઓ કેવી હોવી જોઈએ? સૌ પ્રથમ તો તે જે તે દવાઓ બધી જગ્યાએ સરળતાથી મળી શકે, બધા મેડિકલ સ્ટોર પર મળી શકે તેવી હોવી જોઈએ. બીજી વાત કે જે તે દવા રોગ મટાડવા માટે યોગ્ય હોવી જોઈએ. ત્રીજી વાત કે દવાઓ વિવિધ સ્વરૂપમાં અવેલેબલ હોવી જોઈએ. ધારો કે કોઈ દર્દીને ટેબ્લેટ લેવી નથી ગમતી તો તેને ચૂર્ણ સ્વરૂપમાં આપી શકીએ અથવા તેને સિરપ સ્વરૂપમાં આપી શકીએ, એ રીતે હોવી જોઈએ. ચોથી વાત કે દવાઓ સારી કંપનીમાં બનાવેલી તથા યોગ્ય ગુણવત્તાયુક્ત હોવી જોઈએ. ડૉક્ટર સાથે જે નર્સ હોય એટલે કે પરિચારક હોય તે કેવા હોવો જોઈએ? સૌ પ્રથમ તો ડૉક્ટરે જે કહ્યું છે તે અક્ષરશઃ પાલન કરવાવાળા હોવા જોઈએ. બીજી વાત કે તે ચતુર એટલે કે હોશિયાર હોવા જોઈએ. દર્દીના રોગોમાં જે ફેરફાર થતા હોય, લક્ષણમાં જે ફેરફાર થતા હોય તેનું ડૉક્ટરને તરત જાણ કરનારા તથા ડૉક્ટરની ગેરહાજરીમાં દવાઓનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્રીજી વાત કે તે રોગી પ્રત્યે કરુણાભાવ દર્શાવનારા હોવા જોઈએ. રોગીને સતત ઉત્સાહ આપી અને રોગીનો મનોબળ મક્કમ કરે તેવા હોવા જોઈએ. ચોથી વાત, તે ચોખ્ખાઈના આગ્રહી હોવા જોઈએ. રોગીને પૂરતી ચોખ્ખાઈ શીખડાવી શકે તેવા હોવા જોઈએ.
ડૉક્ટરના દર્દીઓ કેવા હોવા જોઈએ? દર્દીઓ પણ યાદશક્તિવાળા હોવા જોઈએ. જે તે રોગ છે તેને ડૉક્ટર પાસે કેટલા સમયથી છે, કઈ કઈ દવા કરેલી છે તે તેને સંપૂર્ણ યાદ હોવું જોઈએ. ડૉક્ટરને સારી રીતે જણાવી શકે, આથી ડૉક્ટર સારી દવા લખી શકે. બીજી વાત કે ડૉક્ટરના દર્દીઓ જે ડૉક્ટર કહે તેનું અક્ષરશઃ પાલન કરનારા હોવા જોઈએ. ખોરાકની પરેજીઓ, દવાઓ કઈ રીતે લેવાની છે તેનું સંપૂર્ણ પાલન કરનારા હોવા જોઈએ. ત્રીજી વાત કે ડૉક્ટરના દર્દીઓ નીડર હોવા જોઈએ. તેને રોગ પ્રત્યે ડર ન રહેવો જોઈએ, કેમ કે તેને ખબર છે કે ડૉક્ટર તેને સારી રીતે મટાડી શકશે. ચોથી વાત, દર્દીઓ જે તે રોગમાં થતા ફેરફારો, લક્ષણો, તેનું જે ફેરફાર થાય તેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. આથી તે ડૉક્ટરને તે નિસંકોચ માહિતી આપી શકશે. આથી ડૉક્ટરને જે સારવારમાં ફેરફાર કરવાના હોય તે કરી શકતા હોય છે. આથી જ આયુર્વેદ જણાવે છે ને કે સફળ સારવાર પાછળ આ ચાર હાથ હોવા જરૂરી છે: ડૉક્ટર, નર્સ, દવા તથા દર્દીની આ યોગ્યતાઓ હોવી જરૂરી છે. વર્ષો પહેલાં ચરક ઋષિએ આ જ ટીમવર્કનો કોન્સેપ્ટ આપને આપેલો. આથી જ જય આયુર્વેદા અસ્તુ.